બેંકોકના પરા ઉત્થાઈ થાનીથી દેશના પ્રાચીન યુગના પાટનગર ayutthaya સહેલ માટે જતા વિદ્યાર્થીઓની બસનું આગળનું ટાયર પાટનગર થોડી દૂર જતા જ ફાટી ગયું. પરિણામે વાટખાવ સ્કૂલની બસ લોખંડની અડાશ સાથે અથડાતા બસ સળગી ઉઠી. બસમાં રહેલા 44 વિદ્યાર્થીઓ પૈકી 25 વિદ્યાર્થીઓના કરુણ મૃત્યુ થયા. આ અતિ કરુણ દુર્ઘટનાથી દેશમાં હાહાકાર મચી ગયો. સરકારે એક દિવસનો શોક પણ જાહેર કર્યો છે. આ દુર્ઘટના પછી થાઈલેન્ડના વાહન વ્યવહાર વિભાગ મંત્રી સૂર્યા એટલે કે સૂર્ય જુંગરોંગ રૂએનગિન દુર્ઘટના સ્થળ પહોંચી ગયા હતા અને બચી ગયેલા વિદ્યાર્થીઓની સારવાર માટે વ્યવસ્થા કરવામાં આદેશ આપ્યો હતો. આંતરિક બાબતોના મંત્રી અનુતિન ચર્ન બિરાકુલે કહ્યું કે હજી સુધી અધિકારીઓ મૃત્યુઆંક નક્કી કરી શક્યા નથી. કરુણ કે દુર્ઘટના અંગે હજી તપાસ પૂરી થઈ નથી, પરંતુ બચી ગયેલાઓની સંખ્યા ઉપરથી કહી શકાય તેમ છે. ઓછામાં ઓછા 25 વિદ્યાર્થીઓના નિધન થયા હશે. બસ હજી એટલી ગરમ છે કે તેમાં જઈ રહ્યું શોધખોળ કરવી તત્કાળ તો શક્ય નથી. સંભવ છે કે હજી પણ કેટલાક મૃતદેહો બસની અંદર હોઈ શકે. આ દુર્ઘટનાનો વિડીયો દર્શાવે છે કે સમગ્ર બસ આગની ઝપટમાં આવી ગઈ હતી. તેમાંથી કાળા ધુમાડા બહાર નીકળતા દેખાતા હતા. જો કે આ દુર્ઘટના તો રોડના છેડા પર બની હતી, તેથી બસ તો રોડની આજુબાજુએ પડી છે, પરંતુ હજુ સુધી વિદ્યાર્થીઓના નામ, વય કે અન્ય માહિતી મળી શકી નથી. આ દુર્ઘટના પછી બચાવ કર્મીઓ તુર્તી અને તે સ્થળે પહોંચી ગયા હતા. તેઓએ સ્પષ્ટ મંતવ્ય આપ્યું હતું કે બસનું આગમન એક ટાયર ફાટી જતા બસ બેકાબુ બની ગઈ હશે અને રોડની બાજુએ રહેલ લોખંડના બારની અડાશ સાથે અથડાતા તખડા પણ ઉડ્યા, તો તેથી ડીઝલ કે પેટ્રોલ આગ પકડતા બસ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગઈ હશે. તેવામાં બીજા સમાચારો મળ્યા છે કે વિએનજેટ એરના એક વિમાનને બોમ્બ થ્રેટ મળતા તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડે તેમ હતું, તેવી બેંકોકના વિમાન ગૃહે ઝડપભેર વ્યવસ્થા કરવી પડી હતી.